નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સિવિલ હોસ્પિટલ સહિત તમામ સરકારી હોસ્પિટલોમાં ટ્રોમા સેન્ટર માટે 706 જેટલી જગ્યાઓ ભરવા બાબત મહત્વની અપડેટ સામે આવી છે. બજેટમાં 25 કરોડની જોગવાઈ કર્યા બાદ હવે અમદાવાદ ટ્રોમા સેન્ટરની 103 સહિત 706 જગ્યા ભરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધી તાત્કાલિક સારવાર કેન્દ્ર માટે અધ્યાપકોને ડ્યુટી અપાતી હોવાનો વિવાદ થતા હતા. ટ્રોમા સેન્ટરોમાં 24 કલાક સ્ટાફ રાખવો પડતો હોવાથી મુશ્કેલી નડતી હતી. હવે મેડિકલ, પેરામેડિકલ સહિતનો અલગથી સ્ટાફ નિયુક્ત થશે. તો રાજ્યની સરકારી મેડિકલ કોલેજો સાથે સંકળાયેલી હોસ્પિટલોમાં તાત્કાલિક સારવાર કેન્દ્ર એટલે કે ટ્રોમા સેન્ટરમાં મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની નિમણૂક માટે બજેટમાં 25 કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ હતી. આ જોગવાઈના અનુસંધાનમાં હવે દરેક સરકારી હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટર માટે અલગથી ડોક્ટર સહિતના પેરામેડિકલ સ્ટાફની ભરતી માટેની પ્રક્રિયા શરૂ કરાઈ છે. તેમજ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં લગભગ 103 સહિત તમામ સરકારી હોસ્પિટલના આગામી દિવસોમાં જુદી જુદી હોસ્પિટલ માટે અંદાજે 706 જગ્યા ભરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રાજ્યમાં સરકારી મેડિકલ કોલેજો સાથે જોડાયેલી હોસ્પિટલમાં ચાલતા ટ્રોમા સેન્ટરમાં હાલમાં અધ્યાપક તબીબોને નિયુક્તિ આપવામાં આવે છે. મેડિકલના સૂત્રો કહે છે કે છેલ્લા કેટલાક સમયથી અધ્યાપક તબીબો પૈકી તાત્કાલિક સારવાર કેન્દ્ર એટલે કે ટ્રોમા સેન્ટરમાં કોની નિમણૂક કરવી તે અંગે વિવાદ રહેતો હોય છે, કારણ કે ટ્રોમા સેન્ટરમાં 24 કલાક સ્ટાફ હોવો જરૂરી છે. આ સ્થિતિમાં જે અધ્યાપક તબીબને નિમણૂક આપવામાં આવે તેઓએ પોતાની રોજિંદા કામ કરતા 24 કલાકમાં ગમે ત્યારે ડ્યુટી કરવી પડે તેવી સ્થિતિ ઊભી થતી હતી. તો વારંવાર થતા વિવાદ અને વિખવાદ દૂર કરવા માટે સરકારી મેડિકલ કોલેજો સાથે જોડાયેલી સરકારી હોસ્પિટલમાં ચાલતા તાત્કાલિક સારવાર કેન્દ્ર એટલે કે ટ્રોમા સેન્ટરમાં કાયમી ધોરણે અલગથી જ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફની ભરતી થવી જોઈએ તેવી માંગણી કરવામાં આવી હતી. તો આ માંગણીના અનુસંધાનમાં તાજેતરમાં જ બજેટમાં અંદાજે 25 કરોડ રૂપિયાના બજેટની જોગવાઈ કરવામાં આવી હતી. આ બજેટમાં તમામ 7 સરકારી મેડિકલ કોલેજો અને સરકારી હોસ્પિટલોમાં કાયમી ધોરણે જગ્યાઓ ભરવા માટેની કાર્યવાહી કરવાની જોગવાઈ કરવામાં આવી હતી. તો હવે કઈ હોસ્પિટલમાં કેટલી જગ્યાઓ ભરાશે? જેમાં સિવિલ હોસ્પિટલની વાત કરીએ, અમદાવાદમાં 103, જીજી હોસ્પિટલ જામનગર 176, નવી સિવિલ સુરત 154, પીડીયુ હોસ્પિટલ રાજકોટ 154, સરટી હોસ્પિટલ ભાવનગર 87, એસએસજી હોસ્પિટલ વડોદરા, તેમાં 16 જગ્યા, પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ 6 જગ્યા, સરકારી કોલેજ ભાવનગર 7, એમપી શાહ કોલેજ જામનગર 3, કુલ 706 જગ્યા ભરાશે અને કાયમી જગ્યા ના ભરાય ત્યાં સુધી આઉટસોર્સિંગથી જ જગ્યા ભરવી પડશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. સરકારી મેડિકલ કોલેજ સાથે સંકળાયેલી હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં અલગથી સ્ટાફ ભરવાની કવાયત શરૂ કરવામાં આવી છે. તબીબી સૂત્રો કહે છે કે મોટાભાગની જગ્યાએ અધ્યાપક કક્ષાની જીપીએસસી ભરવાની હોય છે. જ્યાં સુધી આ પ્રક્રિયા ના થાય ત્યાં સુધી તમામ જગ્યાઓ આઉટસોર્સિંગ એટલે કે એજન્સી મારફતે જ ભરવાની થશે. આ ઉપરાંત પેરામેડિકલની જગ્યાઓ પણ મોટાભાગે એજન્સી મારફતે 11 મહિનાના કોન્ટ્રાક્ટના પદ્ધતિથી ભરવાની થશે. ધન્યવાદ.